ઉનાળો આવતાની સાથે જ પાણી સમસ્યાઓ વધવા લાગે છે, ત્યારે એક બાજુ સરકાર પાણીની સમસ્યા ઊભી ન થાય તે માટે કરોડોના ખર્ચ કરી રહી છે, પરંતુ બીજી બાજુ રણમાં મીઠું પકવતા અગિયારાઓ સુધી પાણી નથી. અગિયારાઓ મીઠાના અગરોમાં કાળી મજૂરી કરી રહ્યા છે, પરંતુ સરકાર તેમને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. તેનો ભોગ અગિયારાઓ બની રહ્યા છે અને ગંદુ પાણી પીવા અથવા મોંઘા ભાવે ખરીદવા મજબૂર બન્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર રણમાં મીઠું પકવતા અગિયારાઓ પરિવારો ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારમાં સાતસોથી વધુ પરિવારો મીઠાના અગરોમાં કાળી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. દર વર્ષે સરકાર દ્વારા અગિયારાઓને પીવા પાણીની સુવિધા પૂરી પાડવામાં આવતી હતી. આ વર્ષે તંત્ર દ્વારા સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. પિસ્તાલીસ ડિગ્રીથી વધુ તાપમાનમાં કામ કરતા અગિયારાઓને શુદ્ધ પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. પરિસ્થિતિની ગંભીરતા એ છે કે અગિયારાઓને ગંદુ પાણી પીવાની ફરજ પડી રહી છે અથવા મોંઘા ભાવે પાણી ખરીદવું પડે છે. અગિયારાઓનો આરોપ છે કે તંત્ર તેમની સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ રહ્યું છે. અગિયારા સમુદાય માંગ કરી રહ્યો છે કે તંત્ર તાત્કાલિક ધોરણે પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરે. આ સાથે પાણીની પડી મૂકવાની વ્યવસ્થા પણ કરવામાં આવે, જેથી તેમને નિયમિત પાણી મળી રહે.
વારંવાર કરી અને એસોસિએશન અને અગરિયા હિતરક્ષક મંચ પણ સાથે રહી અને નામદાર કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત સાહેબ અને પાણી પુરવઠાના અધિકારીઓને પણ વારંવાર કીધું, પણ છતાંય આનો કોઈ નિકેલ નિકાલ આવ્યો નહીં. અત્યાર સુધી આજ ચાલુ કરીએ, કાલ ચાલુ કરીએ એવા વિભાગ અમને બહાના આપે છે અને અમને આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી પાણી શરૂ થયું નથી. હવે વહીવટી રીતે ટેન્ડરિંગ થઈ ગયા ને પણ ત્રણ ચાર મહિના થઈ ગયા છે અને એમણે જ્યાં કીધું અહીંયા અમે રૂબરૂ જઈને રજૂઆત કરી છે અગરિયા સમુદાય સાથે જઈને, છતાંય પીવાનું પાણી શરૂ થયેલ નથી, જે ખરેખર બધા રણ વિસ્તારમાં ચાલુ છે અને સાંતલપુર રણ વિસ્તારમાં પીવાનું પાણી ચાલુ નથી, જેના લીધે અગરિયાને બહુ મોંઘા ભાવનું પાણી ખરીદવું પડે છે અને એ પણ ગંદુ પાણી છે, જેના લીધે અગરિયાઓના સ્વાસ્થ્ય ઉપર બહુ અવળી અસર પડી રહી છે અને દવાખાનું મટતું જ નથી પાણીના પૈસા, અને એક બાજુ દવાખાનું બમણો માર છે.
મારું નામ સુલતાન ઉસ્માન.
સુલતાનભાઈ, તાર પાણીની શું સમસ્યા રણની અંદર?
પાણીની સમસ્યા ચાર મહિનાથી અમે વારંવાર કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને બધાને રિક્વેસ્ટ કરેલી, એમને પણ પુરવઠાને ભલામણ કરેલ, પણ હજી સુધી પાણી ચાલુ કર્યું નથી. પીવા માટેનું પાણી બહુ ગંદુ આવે છે. પહેલાં નર્મદાનું કંઈક ફૂલ પાણી હતું, નર્મદામાં ચાલતું ત્યારે પાણી કંઈક માપસર હતું. હવે પાણી તળિયે જતું રહ્યું, એ ગંદુ એકદમ ડોરું પાણી આવે છે. અને અમારા છોકરાને અમે પોતે વારંવાર બીજે ને ત્રીજે દવાખાનું અમારું ચાલુ જ હોય. અત્યારે હું અવાજ કાઢી રહ્યો છું, બહારથી કાઢી રહ્યો, મારો પોતાનો અવાજ બેસલ છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે, જેથી સત્વરે પાણી ચોખ્ખું પુરવઠામાંથી અમારે પીવાનું મળે તો સારું, નહીં તો રોગચાળો ફેલાશે, કોલેરો, ઝાડાને એવું પણ અત્યારે શરૂઆત તો થઈ જ ગઈ છે માંદાઈની. જેથી બને જેમ બને એમ પાણી વહેલાસર ચાલુ થાય પીવાનું, તો અમારું આરોગ્ય સચવાય.
Prahlad Thakor, Divyang news, Randhanpur, Patan.